તમે જોઈ રહ્યો છો, બધાને તકલીફ છે ને આવા તડકામાં કોણ આવે? બધા કઈ કઈ થાકી ગયા છે, સરકાર સાંભળવા થતી જ નથી. આંધળી ને બોબડી ને બેરી થઈ ગઈ છે સરકાર.
અમને આની જરૂર છે. રોડ, રસ્તા, પાણી, કચરો, એની અમને સુવિધા કરી દો. મહાનગરપાલિકા થઈ છે એટલે અમને આશા છે કે હવે અમારો એ કામ કરે.
જે સારામાં સારું કામ કરશે ને એને જ મત મળશે, નકર કોઈ જાતિ ભેદ આમાં આવશે નહીં.
તો આ અધિકારીઓને અમારા પૈસેથી જ અમે એને ટેક્સના પૈસેથી જ પગાર આપીએ છીએ, તો એ અધિકારીઓ અમારું કેમ કાંઈ સાંભળતા નથી?
નમસ્કાર મિત્રો, અત્યારે હું મેઘપર કુંભારડીનું સૌથી છેલ્લું સર્વે નંબર કહી શકાય એવું તિરુપતિ નગરમાં છું. ઓછામાં ઓછા 450થી 500 મકાનો અહીંયા બનેલા છે અને અહીંયા રહીશો વસવાટ કરે છે. અનેક વર્ષો થઈ ગયા, ઓછામાં ઓછા 15એક વર્ષ. અત્યારે આ મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું કે 15 વર્ષ થયા અહીંયા જે પાયાના જે પ્રશ્નો હોય, જે કામ થવું જોઈએ. ઓમ તો વિકાસ રૂપી અત્યારે તમને ખબર છે ગંગા વહાવાના તો અનેક દાખલાઓ, ઉદાહરણો આપણે આપવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે ઝીરો ગ્રાઉન્ડ ન્યૂઝ આપણે કરતા હોઈએ છીએ, જ્યારે લોકોની સમસ્યા રજૂઆતોને વાચા આપતા હોઈએ છીએ, ત્યારે અમને એમ લાગી રહ્યું છે કે વિકાસના નામની તો ખાલી પીપોડી વગાડવામાં આવતી હોય છે. ખરેખર અત્યારે જ્યારે અહીંયા આવ્યા અને જોયું તો કોઈ જાતનું અહીંયા લાઇટ હોય જોઈ શકો છો નથી, કોઈ જાતની વ્યવસ્થા રોડ રસ્તાની નથી, ગટરની, એટલે પાયાની જે જરૂરિયાતો હોય નગર એટલે નળ, ગટર અને રોડ રસ્તા, જે પ્રાથમિક જે જરૂરિયાતો હોય એના માટે અત્યારે અહીંયાના જે રહીશો છે એ અત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે રોષ ઠાલવી રહ્યા છે આપણા વહીવટી તંત્ર ઉપર. અત્યારે આ ગામ જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે અહીંયાના મહિલાઓ દ્વારા ગાંધીધામ જઈ લેખિત અરજી કરવામાં આવી હતી કે અમારા જે ગટરના જે પ્રશ્નો છે, અમારા જે રોડ રસ્તાના જે પ્રશ્નો છે, એના ઉપર ક્યારે વાત કરવામાં આવશે અથવા તો એ ક્યારે બનાવવામાં આવશે. ત્યારે 15 દિવસનું એમને કાંઈક કહેવામાં આવ્યું હતું કે અહીંયા તપાસ કરવા આવશે, જોવા આવશે કોઈ અધિકારી, પરંતુ હજી સુધી દુર્ભાગ્યપણે અહીંયા કોઈ પણ અહીંયા પહોંચ્યું નથી કે તપાસ કરવા માટે કે તમારે અહીંયા શું વ્યવસ્થા છે કે શું વ્યવસ્થા નથી. અત્યારે એના લઈ અને જોઈ શકો છો પાછળ બે તમને ટાવર દેખાતા હશે, આવા 1, 2 અને પાછળ 3. હવે આવા જે ટાવર બની રહ્યા છે જ્યાં રહીશો વસવાટ કરે છે ત્યાં કને અત્યારે રેડિયેશન છોડવાના કારણે અનેક એવા મુદ્દાઓ સામે આવ્યા છે, જેમાં માથું દુખવું અને અલગ અલગ એવી ઘણી ગંભીર બીમારીઓ અત્યારે સામે આવી રહી છે. એના કારણે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. ત્યારે બેન છે તેમનાથી વાત કરશું. કઈ સોસાયટી છે?
તિરુપતિ નગર.
જી, તિરુપતિ નગર ક્યાં કને આવેલું છે?
તિરુપતિ નગર શમશાન, અંતરજાળ શમશાન છે ને એની બાજુમાં.
જી, શું રજૂઆત શું છે તમારે આ સોસાયટીનું, શું કહેવા માંગો?
બધી તકલીફ છે. રોડ, કચરાવાળા, પછી લાઇટો નથી, ગટર અમે અમારા પૈસાથી કરાવી છે. અમે ગયા હતા ગાંધીધામ, અંજાર, પેલા અંજારનું હતું, અંજાર ગયા હતા તો અંજાર કે તમે, અમે ગયા તો એમને એમ કીધું કે તમે હે ને અમે આવશી તો અમે ફોન નંબર એમ, મેં કીધું તમે ફોન નંબર તમારા આપો. એમને ફોન નંબર આપ્યા અમને, તમે ફોન કર્યો તો સોમવારે આવશે, પછી તો કે મંગળવારે આવજો, એમ એમ કરીને આયા જ ને. અમે કેટલી વાર ફોન કર્યા.
જી,
હવે અમારે શું કરવાનું? રોડ કેવા જુઓ, વરહાળે તો એટલું પાણી ભરાય છે કે આમ છકડા હે ને છોકરાને હાલી નથી શકતા.
જી.
હા,
બીજા શાક બકાલા વાળા કે આ કોઈ આવે છે કે નથી આવતા?
એ આવે કોક કોક, આવા રોડ દેખીને કોણ આવે?
જી, ચોમાસામાં નથી આવતા.
ચોમાસામાં નથી આવતા. અમારે કેટલી તકલીફ થાય છોકરાને, અમારું ઘર અંદર હોય ને છે રોડ ઉપર મૂકવા જવા પડે, એટલી તકલીફ પડે અમને.
જી, કઈ સોસાયટી?
તિરુપતિ નગર.
શું કહેવા માંગો?
અમે એમ કહેવા માંગીએ કે અમારે હે ને અહીંયા બીજું કાંઈ નહીં, ભલે પાણીની લાઇટની એ તો સગવડ હોવી જોઈએ ને. સકડા એક બાજુ આવે એટલે અમારે ક્યાં જવું અત્યારે? હોન્ડા અહીંયા ફસાઈ જાય એટલે કેટલે તો હોન્ડા ફસાઈ જાય બચારા ભાઈ માણસને કાંઈક લાગો ભાગો થાય. અમે કમ્પ્લેન કરીએ, અમે તો કહીએ કે ભલે હોટિંગ તમે લઈ જાઓ, પણ અમે હોટિંગ કરતા છીએ, પણ કોઈ અહીંયા મંજૂરી સંભાળતો નથી.
જી બેન, શું ટાવરને લઈને તમારી રજૂઆત હતી? પછી આ રોડ, રસ્તા, પાણી, ગટર, શું કહેશો?
20થી 25 વર્ષથી અહીં તકલીફ જ છે. જ્યાંથી સોસાયટી થઈને ગામ પંચાયતમાં ગયા, એમને ના સાંભળ્યું. હવે નગરપાલિકા હવે બની ગઈ છે મહાનગરપાલિકા ગાંધીધામમાં. ત્રીજા મહિનાની ત્રીજી તારીખ ત્યારે અમે રજૂઆત કરી હતી. કમસે કમ 25થી 30 લેડીસો ગયા હતા ત્યાં આગળ. અને વરસાદ જ્યારે હોય છે ને, અહીંયા પાણી કે રોડ તો બન્યો જ નથી. જ્યારે વરસાદ હોય છે ને ત્યારે બચ્ચાઓને એટલી તકલીફ પડે કે કોઈક દિવસ અંદર પડી જાય તો ગરકાવ થાય તો ગટરમાં કોણ જિમ્મેદાર લેશે? કોઈ જિમ્મેદારી તો લેવાનું નથી. અને બીજો પોઈન્ટ એ કે પાણી તો બિલકુલ નથી આવતું. લાઇટ રાતના ચોરી થાય છે અહીંયા આગળ. ઘણા ગરીબ માણસ હોય એનું જે બચું ગજું હોય એ ચોરીમાં જતું રહે. તો અમે મ્યુનિસિપલ કમિશનરને મળવા પણ ગયા હતા, એને 10 દિવસની આવરત દીધી હતી, પણ 10 દિવસ થઈ ગયા છે. અને એવી બીજો પોઈન્ટ એ છે મારો કે જે આ થાંભલા છે એ બિનકાયદેસર છે, જેને અરજી પણ કરી છે, એ ઘરમાં આવીને મારવાની કોશિશે કરી છે ઘણા લોકોને, લેડીસોને કેસ કર્યા છે. તો સરકાર શું આંધળી છે, સમજતી નથી કાંઈ? તો મારે સામેના ઉપરના અધિકારીને એટલું જ કહેવું છે કે આ 500 જણાની વસ્તીની અંદર તમે શું કરો છો? આટલી અરજીઓ ઉપર અરજી દીધેલી છે, મારા જોડે કેસ અરજી છે, એના નોટિફિકેશન પણ છે બધા. તો હું તો એટલું જ માનું છું કે જેટલી પણ લેડીઝ છે આટલી તમે જોઈ રહ્યો છો, બધાને તકલીફ છે ને આવા તડકામાં કોણ આવે? બધા કઈ કઈ થાકી ગયા છે. સરકાર સાંભળવા થતી જ નથી. આંધળી ને બોબડી ને બેરી થઈ ગઈ છે સરકાર, અને સાંભળવું જ નથી. તો કંઈક અમને એક જગ્યા આપો ભાઈ કે તમે કરી દેશો કે નહીં કરી દેશો. હર 15 દીએ ગટર ભરાય ને તો ગરીબ માણસો છે બધા, 5-5 હજાર રૂપિયા દેવા પડે છે. હવે એ માંગે એ તો અમને હવે ગટરમાં તો અમે રહી નહીં શકીએ, બચ્ચા બીમાર પડશે. અને રેડિયેશનના કારણે લોકના સાંધાઓ, શરીરના સાંધાઓ, દિમાગ, માથાની ઉપર બધાને દુખાવો છે, એકથી એક લેડીસોને. તો હવે એનું પણ કંઈક તો કાર્યવાહી કરો કે રજિસ્ટ્રેશન હોય ને આમાં જે સોસાયટીમાં કાયદામાં આવતું જ નથી કે તમે અહીંયા આગળ થાંભલા રાખી શકો, તો એનું શું નિકાલ છે? શું સરકાર એટલું ના કરી શકે?
જી,
મારી એટલી જ માંગણી છે કે સરકાર એકવાર આવે, અહીંયા જોવે અને આ મારા આટલા મુદ્દા છે, લાઇટ, ગટર લાઈન, પાણી અને રોડ અને કચરાની જે ગાડી આવે છે, પૂરી પૂરી સુવિધા આપો.
અમને પૂરેપૂરી સુવિધા આપો.
અને ખાસ કરીને રેડિયેશન માટે આ એટલી તકલીફ કારણ છે કે આ મને થાંભલા હટાવી દો. આખી સોસાયટીની માંગ છે, મારી એકની નથી. તમે આમ ઉપર
રેસિડેન્ટ એરિયામાં તો થાંભલા ન જ હોય ને ભાઈ, રેસિડેન્ટ એરિયામાં થાંભલા તો ન જ હોય ને ભાઈ. તો આ મહેરબાની કરીને નાના બાળ બચ્ચા રહે છે, ગરીબ છે, તો તમે આ બધું અહીંયાથી હટાવી દો, એમને સારી જગ્યા આપો કે એ એવી રીતે હું એનું નિકાલ કરી શકે. બાકી અમને અહીંયા અમને આની જરૂર છે. રોડ, રસ્તા, પાણી, કચરો એની અમને સુવિધા કરી દો. મહાનગરપાલિકા થઈ છે એટલે અમને આશા છે કે હવે અમારો એ કામ કરે. આટલા સમયથી તો અમને આશા હતી નહીં, એટલે હવે અમે આશા રાખીએ કે અમે મહાનગરપાલિકામાં ગયા હતા અને એમને કીધું છે, પણ હજી કોઈ આવ્યા નથી. 10 દિવસનો સમય આપ્યો છે.
તો મિત્રો, આ તમે જે વાત સાંભળી, જે પાયાની જરૂરિયાતો, રોડ, રસ્તા, ગટર અને પાણીની જે પ્રાથમિક જરૂરિયાતો એમના દ્વારા જણાવવામાં આવ્યું કે હું અહીંયા જેટલા બહેનો એક ચોક્કસથી હું તમને બધાને વાત કરીશ કે જ્યારે પણ ઇલેક્શન આવે એટલે જ્ઞાતિ, ધર્મ અને ભેદભાવમાં ના આવતા, હું ચોક્કસથી કહીશ. કારણ કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે, જ્યારે મત માંગવા કોર્પોરેટર આવશે, એક પેનલમાંથી 4 જે કોર્પોરેટર આવશે, ત્યારે જ્ઞાતિ, જાતિ, ધર્મ અને ભેદભાવમાં આવી ગયા ને તો આવીને આવી રીતે 5 વર્ષ સુધી પછી ભોગવવાનો વારો આવશે. એટલે સોચી સમજી અને વિચારીને જે પણ ઇલેક્શનમાં ઊભો રહે એને તમે ઓળખો છો કે નથી ઓળખતા, કે 5 વર્ષ આપણા માટે કામ કરશે કે નહીં કરે, એને જ તમે મત આપશો. શું તૈયાર છો, એગ્રી છો આ વાત ઉપર? એને મત આપશો?
જે હશે ને ઊભો છે ને કામ કરશે ને અમારે તિરુપતિ એને બધાને વોટ દેશી.
તમે કેવા છો?
પ્રજાપતિ.
પ્રજાપતિ છો એટલે એવું છે કે પ્રજાપતિ ઉભા રહેશો તો એને દઈ દેશો મત?
ના ના, બધાને બધાને અમારું કામ કરશે તો બધાને અમે વોટ દેશી, જે કામ કરશે ને.
નહીં, જે કામ કરશે.
હા,
જી,
જે કામ કરશે ને એને આપશું. અમારે એવું નથી કે ના ના ના, એવું ના ના ના, જાત કાંઈ નહીં આવે.
પણ આંખું બંધ કરીને મત નહીં આપી દો ને વિચારીને. જી
જે સારામાં સારું કામ કરશે ને એને જ મત મળશે, નકર કોઈ જાતિભેદ આમાં આવશે નહીં. કેમ કે અત્યારે જાતિભેદ અહીંયા કોઈ જોવા આવે છે?
જી
જાતિભેદનું કોઈ જોવા આવે છે? અમે કઈ હાલતમાં છે? હવે કાલે છોકરા ગટરમાં ગરકાવ થઈ જશે, કોણ સરકાર જિમ્મેદાર છે?
મિત્રો, હવે જાણશું અહીંયાના જે જેન્ટ્સ છે તેમના પાસેથી. શું નામ છે આપનું?
દીપકભાઈ લિંબાચિયા.
જી દીપકભાઈ, ખાસ કરી આવી પરિસ્થિતિમાં તમે છેલ્લા 15 થી 20 વર્ષથી જીવો છો, શું કહેશો?
લગભગ 26-27 વર્ષ થઈ ગયા હશે.
જી
બરાબર. હું અહીંયાથી નિશાળે જતો હતો, બરાબર, ત્યારે પણ એટલી જ પરિસ્થિતિ ખરાબ હતી ને અત્યારે પણ.
જી
અને હું પહેલાં તો તમારો પણ આભાર માનું છું કે તમે પણ ચોથી જાગીર છો આપણા દેશની, કે જે આ સરકારના કાનને તમે આંબળી શકો, બરાબર. તો અમારી જે આ બધી તમને લેડીસોએ વાત કરી અને જે હું તમને વાત કરું, અહીંયા અમારે ઢોરની પણ એટલો પ્રોબ્લેમ છે, અતિશય દબાણ છે, નથી કોઈ ટેક્સ લેવા આવતું તો એ પણ કરોડોનું નુકસાન સરકારનું જાય છે, બરાબર. તો આ અધિકારીઓને અમારા પૈસેથી જ અમે એને ટેક્સના પૈસેથી જ પગાર આપીએ છીએ, તો એ અધિકારીઓ અમારું કેમ કાંઈ સાંભળતા નથી, બરાબર. અને એક તમને પણ અભિનંદન આપું છું, એક દિવ્ય ભાસ્કરના પત્રકાર હતા જે રાજુભાઈ, એ પણ અમારે અહીંયા સોસાયટીમાં અમારું છાપ્યું હતું, અમે એમને વાત કરી હતી, એમને પણ હું અભિનંદન આપું છું, બરાબર. તો હવે તમે આવી રીતે અમારું સાંભળો એવું સરકારને અમારા તરફથી તમે રજૂઆત કરો. તમે ચોથી જાગીર છો, બરાબર? ઢોર, ટાંકર, રસ્તા, ગટર, બરાબર, બધા પ્રોબ્લેમ છે અહીંયા.
જી, ખાસ કરીને જે ટાવર વાળો મુદ્દો હાલી રહ્યો છે, શું રેડિયેશનની વાતો સામે આવી, શું કહેશો તમે? ગયા રજૂઆત કરો?
રજૂઆત કરવા તો હવે સોસાયટીના બધા લોકો હોય, જે આવેદન પત્ર હતું, જે સિસ્ટમ પ્રમાણે જે કરવાનું હોય ફોલો પ્રમાણે, એ બધું આ રજૂઆત કરી હતી, બરાબર? ત્રણ ત્રણ ટાવર છે હવે સોસાયટીની અંદર, બરાબર, તિરુપતિની અંદર. હવે એનું તો હવે લીગલ છે, અનલીગલ છે, એ તો અમને કાંઈ ખબર છે નહીં, બરાબર? એ હવે સરકાર પાસે બધી આ લોકોએ માહિતી માગી હોય તો એ સરકારે જોવાનું છે તપાસ કરીને, એ સરકારનો વિષય છે. કેમ કે અમારા ટેક્સના પૈસા અમે સરકારને આપીએ તો તપાસ સરકારે કરવાની છે, અમારે કરવાની નથી.
જી, 25-25 વર્ષ સુધી તમે કીધું કે તમારા જે પણ મુદ્દા હતા, પ્રશ્નો હતા, કોઈ સાંભળ્યા જ નથી. હવે કોર્પોરેટરનું ઇલેક્શન આવશે 8-10 મહિના પછી, તો આ બધા સોસાયટી વાળા કઈ રીતે વિચારશે મત દેવાનું?
અમે તો વોટનો બહિષ્કાર પણ કરી શકીએ છીએ, કેમ કે પરિસ્થિતિ અત્યારે એવી છે. અને મેઘપર બોરેચીનું આ અમારું મેઘપર કુંભારીનું છેલ્લું ખેતર છે અને એના સર્વે નંબર છે 96 96 ને 97, બરાબર? તો આજ દિવસ સુધી નથી મેઘપરે અમને કોઈ દિવસ દાગ આપ્યો કે નથી કોઈ આજ દિવસ સુધી આપ્યો. હવે અમે મહાનગરપાલિકામાં અમે તો એમ કહીએ છીએ અમારા કને ટેક્સ લઈ જાઓ કે સરકારમાં આવક થાય અને એનો આ લોકો પગાર લે છે, બરાબર? તો પણ અમને સગવડ આપો એમ. પણ નથી આજ સુધી કોઈ ટેક્સ લેવા આવતું નથી, કાંઈ કોઈ અમારી કોઈ માંગણી જ સાંભળતું. જે અમે ઇનલીગલી એમને આવેદન પત્ર પણ આજથી 15 દિવસ પહેલા આપી આવ્યા હતા, જે ગાંધીધામ નગરપાલિકામાં જઈને. તો હવે તો જે છે એ કરવાનું છે, એ અધિકારીએ જ કરવાનું છે, બરાબર? અને તમે જે અમને આ સહયોગ આપ્યો એ બદલ તમારો પણ નીરવભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
માજી, કેટલા વર્ષની ઉંમર છે? એ દાંત ના કાઢો, બોલો બોલો, કેટલા વર્ષ થયા?
બોલો, 50-60 વર્ષ થયા.
50 કે 60? એટલે 55 ગણીએ આપણે.
હમ. હા હા.
કેટલા વર્ષથી રહ્યો અહીંયા?
અહીંયા રહી છી 12-13 વર્ષ થયા રહી છી.
આવી જ પરિસ્થિતિ એમ?
આવી જ પરિસ્થિતિ છે. હા.
ગયા છો ક્યારે વાતચીત કરવા?
ના, અમે નથી ગયા વાતચીત કરવા.
નથી ગયા?
ના,
તો ત્રિકમ છાંગાની ચૂંટણી હતી ત્યારે મત દેવા ગયા હતા ધારાસભ્યની?
અમે અહીંયા જ જઈએ છીએ મત દેવા.
હું જ જાઓ પછી કાંઈ વિચારીને દઉં કે ડળિંગ કરતું દબાઈ દો, ભાજપનું હોય કે કોંગ્રેસ
હા. ના ના, કાંઈ લઈએ બઈએ કાંઈ નહીં.
લેતા નથી,
ના, કાંઈ નહીં, કોઈ દી દીધો નથી રૂપિયો ને અમે લીધોય નથી. અમે અમારી રીતે અમે લઈ આવી છીએ, દઈ આવી છીએ વોટ.
લીધો નથી, લીધો નથી એમ.
હા.
એટલે ક્યાં પછી આમ કાંઈ વિચારો છો કે એને દેવાનું નહીં દેવાનું કે બધા આ બેન કહેતા હોય કે આપણે તો કમાને દીધું એટલે કમાને દીધું એમ
ના ના, વિચારતા કાંઈ નથી. ના ના, કાંઈ વિચારતા નથી. અમને ફાવે એને દઈ દઈ લઈ. હા હા, મજા આવે દઈ દેવાની.
જે મજા આવે દઈ દેવાનું. હા, એ બરાબર
કોઈ જાતની સગવડ નથી લેન પડી. અને અમારા બાજુ બાજુમાં ઘરની બાજુમાં, દિવાલની બાજુમાં ટાવર બનેલા છે, તો એનું અમે કેટલી વખત અરજી કરી, બધું કર્યું, પણ તે છતાં એનો કોઈ આ નિર્ણય આવ્યો નથી. ને રેડિયેશન કેટલા ખરાબ છે. ટાવર આટલી એક જ લાઈનની અંદર ત્રણ ત્રણ ટાવર છે, તો બાળકોને, મહિલાઓને નુકસાન કરે. પણ આમાં કોઈ અમારી 2-3 વખત અરજી, અમે નગરપાલિકામાં ગયા, અહીંયા ગાંધીધામ ગયા, અંજાર ગયા, પણ કોણે અમારું કાંઈ સાંભળ્યું નથી.
સાંભળ્યું નથી.
તો મિત્રો, અત્યારે હું માલતીબેન મહેશ્વરીને કહું કે ત્રિકમ છાંગાને કહું, કારણ કે ધારાસભ્ય અત્યારે અહીંયા ત્રિકમભાઈ છાંગા લાગે છે, તો હું છાંગા સાહેબને ચોક્કસથી કહીશ કે આજે લોકો છે, જે રહીશો છે, એ કોઈ રઝળતા નથી, એ પણ ટેક્સ આપે છે અને તમને વ્યવસ્થિત તમને ટાઈમ ટુ ટાઈમ તમને વિધાનસભામાંથી પૈસા પણ મળે છે પગાર રૂપી. તો આ રીતના તમે અત્યારે લોકોને આમ તમે કોઈ જાતનું વ્યવસ્થા નથી આપતા, નથી એના વિકાસના વિષયમાં વિચારતા, તો આ બધા પણ લોકો કંઈક ને કંઈક વિચારીને જ આગળ મત આપશે, અત્યારે એવું કમેન્ટ આપવામાં આવી છે લોકો દ્વારા. પરંતુ તાત્કાલિક ધોરણે જો અહીંયાથી રોડ, રસ્તા, ગટર અને પાણીની જો સમસ્યા અને આ જે ટાવરની સમસ્યા છે એનો ખાસ કરી એનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગળ યુદ્ધના ધોરણે આ વિષય ઉપર સ્વતંત્ર સમાચાર આ વિષય ઉપર તાત્કાલિક ધોરણે અવાજ ઉપાડશે અને લોકોને ન્યાય અપાવશે. બાકી આ બધા વિષયને લઈ અહીંયાના સ્થાનિક લોકોને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર, આદિપુર, કચ્છ, ગુજરાત.